સુકવણીની સિઝન પૂરી થાય તે પહેલાં એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવા સાબુદાણા બટેટાના પાપડ જરૂરથી ટ્રાય કરવા જેવા છે. જો તમે હજુ સુધી ક્યારેય આ પાપડ ટ્રાય ના કર્યા હોય તો મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. આ પાપડ બનાવવામાં એકદમ સરળ છે અને ખૂબ ઝડપથી બની જાય તેવા છે. સાબુદાણા બટેટાના પાપડ બનાવવા માટે સૌપ્રથમ 1 કપ સાબુદાણાને વાસણમાં લઈ 2 વાર પાણીથી ધોઈ લેવાના છે. આવું કરવાથી વધારાનો સ્ટાર્ચ છે તે રિમૂવ થઈ જાય છે અને પછી સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કરી અને તેને 6થી 8 કલાક માટે પલાળીને રાખવાના છે. સાબુદાણા પલાળવાની પ્રોસેસ છે તે ખૂબ જ મહત્ત્વની છે. તેનાથી તમારા સાબુદાણાના પાપડ કેવા બનશે તેનો આધાર રહેલો છે. તો હંમેશા જ્યારે સાબુદાણા પલાળો તો નાની નાની બાબતોનું ધ્યાન રાખવાનું છે અને તમને દેખાડું કે પાણી છે માત્ર સાબુદાણા ડૂબે એટલું જ રાખવાનું છે અને તેને 6થી 8 કલાકનો રેસ્ટ આપવાનો છે. 8 કલાક પછી મારા સાબુદાણા સરસ રીતે પલળી ગયા છે અને તમે જોઈ શકો છો કે એકદમ છૂટા છૂટા રહ્યા છે. આવા સાબુદાણા હશે તો પાપડ સરસ બનશે. આ પાપડ મહારાષ્ટ્રમાં ખૂબ જ લોકપ્રિય છે અને ત્યાં બધાના ઘરે બનતા હોય છે. આપણે ગુજરાતી લોકો બાફેલા બટેટાના સાબુદાણાના પાપડ કે ચકરી બનાવતા હોઈએ છીએ, પરંતુ આમાં કાચા બટેટાનો ઉપયોગ કરવામાં આવે છે. હવે એક પેનમાં 1 કપ સાબુદાણાની સામે તમારે 4 કપ પાણી લેવાનું છે અને માપ છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારા ઘરે જે વાડકીનો ઉપયોગ કરતા હોય એ જ વાડકીનો ઉપયોગ કરી અને તમારે સાબુદાણા અને પાણી બંનેનું માપ લેવાનું છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાણીને ઉકળવા માટે રાખી દઈશું. આ પાપડ માત્ર ગણતરીની મિનિટોમાં બનાવી શકાય તેવા છે અને તમારા ઘરે તાપ ઓછો આવતો હશે તો પણ આ પાપડ સરસ બનશે અને ડેફિનેટલી એકવાર ટ્રાય કરવા જેવા છે. ખૂબ જ ટેસ્ટી છે. પાણી ઉકળવા લાગે પછી પલાળીને રાખેલા સાબુદાણા એડ કરી દેવાના છે અને મધ્યમથી તેજ આંચ રાખી અને સાબુદાણા ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને કૂક કરવાના છે. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે. રસોઈ શોમાં ટેલિકાસ્ટ થયા પછી મારી આ રેસીપી માટે મને ઘણી બધી ડિમાન્ડ આવી હતી અને લોકો આગ્રહ રાખતા હોય છે કે મારી બધી રેસીપી જે હું ત્યાં બનાવું છું એ મારા યુટ્યુબ પર પણ મૂકું અને હું ટ્રાય કરીશ કે ડેફિનેટલી બધી રેસીપી તમને અહીં યુટ્યુબ પર જોવા મળે. સાબુદાણાનું મિશ્રણ કૂક થાય ત્યાં સુધીમાં બટેટાનું છીણ રેડી કરી લઈશું. મેં નાની વાડકી સાબુદાણાનો ઉપયોગ કર્યો હતો, માટે 1 નંગ બટેટું લીધું છે. તમારી વાડકી મોટી હોય તો તમે 2 નંગ બટેટાનો ઉપયોગ કરી શકો. કાચું બટેટું છે, બટેટાની છાલ ઉતારી અને મીડિયમ સાઇઝની કાણાવાળી છીણીથી તેને છીણી લેવાના છે. હવે આ બટેટાના છીણમાંથી વધારાનો સ્ટાર્ચ રિમૂવ કરવાનો છે. હાથેથી પ્રેસ કરી અને પાણી કાઢી લઈશું અને છીણને સાઈડ પર રાખી દઈશું. બટેટાનું માપ છે તે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું લઈ શકાય. જેને પાપડ ક્યારે ટ્રાય નહીં કર્યા હોય એ પણ ઇઝીલી બનાવી શકે તેવા આ પાપડ છે. માપની સાથે નાની બાબતોનું ધ્યાન રાખશો તો પાપડ એકદમ પરફેક્ટ બનશે. છીણમાંથી પાણી રિમૂવ કરી લીધું છે અને સાબુદાણા સરસ રીતે ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. મિશ્રણ પણ ઘટ્ટ દેખાઈ રહ્યું છે. આ સમયે તમારે બટેટાનું છીણ એડ કરી દેવાનું છે.
અને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને ત્યાં સુધી કૂક કરવાનું છે કે જ્યાં સુધી મિશ્રણ છે થોડું વધારે ઘટ્ટ ના બની જાય. બટેટાનું છીણ છે તે ટ્રાન્સપરન્ટ થવા લાગે પછી તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને મિશ્રણને હલાવતા હલાવતા હવે તમારે થોડું વધારે થીક થાય ત્યાં સુધી તેને કૂક કરવાનું છે. લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે. મિશ્રણ થોડું ઘટ થાય પછી ગેસની આંચ બંધ કરી દેવાની છે અને પછી એક મોટી ચમચી જીરું અને એક નાની ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરવાની છે. તમે ઉપવાસ માટે પાપડ બનાવતા હોય તો ઉપવાસના મીઠાનો ઉપયોગ કરવાનો છે. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ મિશ્રણને હુંફાળું રહે ત્યાં સુધી ઠંડુ કરી લેવાનું છે. લચકા પડતું મિશ્રણ હોય ત્યારે ગેસ બંધ કરી દેવાનો છે અને ગેસ બંધ કર્યા પછી જીરું અને ચીલી ફ્લેક્સ એડ કરવાના છે કે જેનાથી પાપડ છે તેનો કલર ચેન્જ ના થઈ જાય. મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય, વોર્મ જેવું રહે પછી આપણે પાપડ પાડવાના છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે આ એકદમ સરસ લચકા જેવું મિશ્રણ છે અને આવું જ રાખવાનું છે, કારણ કે તમે પાપડને શેપ આપી શકશો અને સુકાયા પછી પાપડ છે તે સરસ બનશે. મિશ્રણ થોડું વોર્મ રહે ત્યાં સુધી તેને ઠંડુ કરી લીધું છે. એકદમ ઠંડુ નથી કરવાનું, નહીં તો એકદમ ઘટ્ટ બની જશે અને પાપડને તમે શેપ નહીં આપી શકો. આવું લચકા પડતું મિશ્રણ જ રાખવાનું છે કે જેનાથી તમે તેને ઇઝીલી પોર કરી શકો. એક ચોખ્ખી પ્લાસ્ટિક શીટ ઉપર તમારે વાડકા ચમચાની મદદથી આવી રીતે પાપડને શેપ આપી દેવાનો છે અને થિકનેસ છે તે મીડિયમથી થીક રાખવાની છે. વધારે પાતળી થિકનેસ અત્યારે રાખશો તો સુકાયા પછી તેમાં ઘણી બધી તિરાડો આવી જશે અને પાપડ તૂટી જશે, માટે થોડા થીક જ રાખવાના હોય છે, તો આ બાબતનું ધ્યાન રાખવાનું છે. અને થોડી થોડી જગ્યા રાખી અને તમારે પાપડને સરસ રીતે શેપ આપી દેવાનો છે. મિશ્રણ ઠંડુ થયા પછી તમે જોઈ શકો છો કે એકદમ ઘટ્ટ બની ગયું છે. બધા પાપડને આવી રીતે શેપ આપી દીધો છે અને થોડા છૂટા છૂટા રાખવાના છે. તમે જોઈ શકો છો કે સાબુદાણા, બટેટાનું છીણ અને જીરું અને ચીલી ફ્લેક્સ બધું જ દેખાય છે. ખૂબ જ સરસ લાગે છે. તેને છાયામાં સુકવવાના છે. ભીના હોય ત્યારે તમે બહાર રાખો તો માટી અને બીજી રજકણો બધું ચોંટવાના ચાન્સીસ વધારે રહેતા હોય છે. હું હંમેશા પંખા નીચે તેને રાખી દેતી હોઉં છું. અડધા દિવસમાં પાપડ સરસ રીતે ઉપરથી ડ્રાય થઈ જશે. પછી તેની સાઈડ ચેન્જ કરી લેવાની છે અને તેને વધુ અડધા દિવસ માટે ઘરમાં જ રહેવા દઈશું. એકદમ સરસ ડ્રાય થાય પછી તેને તાપ આપવાનો. આવું કરવાથી પાપડનો કલર છે તે સફેદ પણ રહે છે અને પાપડ ઉપર ધૂળ કે રજકણો ચોંટતા નથી. પાપડ થોડા ડ્રાય થઈ જાય ત્યાં સુધી તેને ઘરમાં રાખીશું અને પછી એકાદ દિવસ તેને તાપ આપવાનો છે. જો આખો દિવસ આવતો હશે તો એક જ દિવસમાં પાપડ છે તે સરસ રીતે સુકાઈ જશે અને સુકાયા પછી કેવા લાગશે તમને નજીકથી દેખાડું. આપણે કેટલું થીક મિક્સર રાખ્યું હતું અને તમે જોઈ શકો છો કે અત્યારે પાપડ એકદમ પાતળા થઈ ગયા છે. એટલા માટે જ તમે જ્યારે પાપડને પાથરો ત્યારે તેની થિકનેસ રાખવાની હોય છે. અને આ ડ્રાય કરેલા સૂકવેલા પાપડ તમે આખું વર્ષ ડબ્બામાં સ્ટોર કરી અને રાખી શકો છો અને જ્યારે મન થાય ત્યારે ગરમ તેલમાં તળી અને તેને તમે સર્વ કરી શકો છો. તમે જોઈ શકો છો કે તળાયા પછી આ પાપડ કેટલો સરસ દેખાય છે. નજીકથી તમને દેખાડું. તળ્યા પછી સાબુદાણા સરસ રીતે ફૂલી ગયા છે અને બટેટાનું છીણ પણ સારું દેખાય છે. સાબુદાણા સારી રીતે પલાળ્યા હશે તો સાબુદાણાના જે આ પાપડ છે તે ખૂબ સરસ બનશે અને એકદમ ક્રિસ્પી બનશે. તમને નજીકથી દેખાડું અને આ પાપડ કેટલા ક્રિસ્પી બન્યા છે તે પણ તમને તોડીને દેખાડીશ. સુકવણી કરેલા આ પાપડને એરટાઇટ કન્ટેનરમાં આખું વર્ષ સ્ટોર કરી અને રાખી શકાય છે.
આ પાપડ કેટલા ક્રિસ્પી બન્યા છે તમને દેખાડું. જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા છે અને ઉપવાસ સિવાય પણ તમે સર્વ કરી શકો તેવા છે. કંઈક નવું છે અને ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે. સુકવણીની સિઝન પૂરી થાય એ પહેલાં મારા આ સાબુદાણા બટેટાના પાપડ જરૂરથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much everyone.